junagadh ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક દ્વારા નોંધાયેલી ફરિયાદના આધારે ચાર પોઈન્ટ સાહીઠ કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડમાં સંડોવાયેલ ચાર શખ્સોની ધરપકડ થઈ છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા છ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ કૌભાંડ અંગે ફરિયાદ અનુસાર બાર શૈક્ષણિક સંસ્થાઓના આચાર્યો, ટ્રસ્ટીઓ અને અન્ય જવાબદાર વ્યક્તિઓએ પૂર્વયોજિત કાવતરું રચી ખોટા દસ્તાવેજ દ્વારા વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિની રકમ મેળવવાની યોજના અમલમાં મૂકી હતી. કુલ રૂપિયા ચાર લાખ સાઠ હજાર અડત્રીસ હજાર પાંચસો ને પચાસની રકમના ચેક આપવામાં આવ્યા, જે સંબંધિત વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં નથી આવ્યા. તપાસ દરમિયાન પોલીસે બાવીસો પિસ્તાલીસ વિદ્યાર્થીના દસ્તાવેજ જપ્ત કર્યા અને સંસ્થાના બેંક ખાતાની વિગત મેળવી. આ આધારે પાંચ શંકાસ્પદ વ્યક્તિની ઓળખ કરવામાં આવી, જેમના ખાતામાં કૌભાંડની રકમ જમા થઈ. પોલીસે પાંચમાંથી ચાર આરોપીને પકડી લીધા છે. રમેશભાઈ બાકુ, રમણીકભાઈ રાઠોડ, ભાવિન કઠાણિયા, જગદીશ પરમારની ધરપકડ કરી છે. રમણીક રાઠોડ ભાજપનો સક્રિય કાર્યકર હોવાનું સામે આવ્યું છે, જેમના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરે જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ, ચારસો છ, ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ બાવીસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.